કચ્છના અંજાર તાલુકામાં રતનાલ ગામે રહેતા નંદલાલ શામજી છાંગા, જેઓ પંચાણું ટકા દિવ્યાંગ છે. દિવ્યાંગતા હોવા છતાં જીવન જીવવાની નવી દિશા અપનાવી છે. બેટરીવાળી ગાડી તેમની જીવનસાથી સમાન બની છે. નંદલાલ એસ છાંગા પોતે પંચાણું ટકા દિવ્યાંગ હોવા છતાં તેમના તમામ કામ જાતે જ કરે છે. જેઓને સરકાર દ્વારા કચ્છ ઇલેક્શન આઇકોન પણ બનાવવામાં આવ્યા છે. ગુજરાત સરકારે પણ આ દિવ્યાંગની નોંધ લીધી છે. તેમનો એક જ ધ્યેય છે કે તેમના જેવા અનેક દિવ્યાંગોની સરકાર નોંધ લે અને સરકાર દ્વારા મળતા તમામ લાભો દિવ્યાંગો સુધી પહોંચે. નાનકડી બાબાગાડીમાં ફરતા નંદલાલભાઈ માત્ર રતનાલ ગામ જ નહીં, પરંતુ સમગ્ર કચ્છમાં રહેતા દિવ્યાંગોને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. વિશ્વ દિવ્યાંગ દિવસના અવસરે નંદલાલભાઈ છાંગા જેવા વ્યક્તિઓ આપણને પ્રેરણા આપે છે કે શારીરિક અવરોધો જીવનમાં અવરોધ બનતા નથી, જો સંઘર્ષ કરવાની તૈયારી હોય. તેમની ગાથા દિવ્યાંગ લોકો માટે એક આદર્શ છે કે દરેક પરિસ્થિતિમાં આગળ વધવું શક્ય છે. આજ રોજ આ વિશેષ દિવસે કચ્છ અને સમગ્ર ગુજરાતના દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને નંદલાલભાઈ છાંગાએ હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.